પાટણમાં મનરેગા યોજનાને નબળી પાડવાના આક્ષેપ સાથે જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. રેલવે ગરનાળા પાસે ચક્કાજામ કર્યા બાદ પોલીસે કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરોને ડિટેન કર્યા હતા. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના નિર્દેશ હેઠળ પાટણ જિલ્લા કોંગ્રેસે આ વિરોધ કાર્યક્રમ રેલવે ગરનાળા ખાતે યોજ્યો હતો. કેન્દ્ર સરકાર દ્વારા મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી યોજનાને નબળી પાડવામાં આવી રહી હોવાનો આરોપ સાથે આ પ્રદર્શન કરાયું હતું. હાયરે ભાજપ હાયના નારા લગાવ્યા પ્રદર્શનકારીઓએ સૌપ્રથમ મહાત્મા ગાંધીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી, ત્યારબાદ શ્રમિકોના અધિકારોના રક્ષણ માટે રસ્તા પર બેસીને સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. પાટણમાં કોંગ્રેસના કાર્યકરોએ હાયરે ભાજપ હાયના નારા લગાવી વાતાવરણ ગજવ્યું હતું અને વાહન વ્યવહાર અટકાવી ચક્કાજામ કર્યો હતો. વિરોધ પ્રદર્શન શરૂ થતાં જ પાટણ પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. પોલીસે પાટણ જિલ્લા કોંગ્રેસ સમિતિના આગેવાનો અને કાર્યકર્તાઓને ટીંગાટોળી કરીને પોલીસ વાહનોમાં બેસાડ્યા હતા. રસ્તા પરથી હટાવવા માટે તેમને ડિટેન કરીને પોલીસ સ્ટેશન જઈ કહી શકાય કે લઈ જવામાં આવ્યા હતા. આ કાર્યવાહી દરમિયાન સ્થળ પર ઘર્ષણના દ્રશ્યો સર્જાયા હતા.
પ્રદર્શન કર્યું. મનરેગા એ શ્રમિક અને ગરીબની રોજગાર છે અને આ લોકસભાની અંદર આ ખરડો રજૂ કરી અને સમગ્ર ભારત દેશની અંદર મહાત્મા ગાંધીજીનું નામ નાશ કરવા માટે, રદ કરવા માટેનો એક કારસો છે. પણ આપના માધ્યમથી એક જણાવું છું કે ભારતીય જનતા પાર્ટીના લોકોને આ ભારત દેશના દરેક નાગરિકના રગ રગમાં મહાત્મા ગાંધીનું ખૂન પડેલું છે. મહાત્મા ગાંધી એ ભારત દેશના રાષ્ટ્રપિતા હતા અને તમારા કાવા દાવાથી આ મહાત્મા ગાંધીનું નામ રદ થવાનું નથી. ભારતના તમામ નાગરિકના રગ રગમાં આ મહાત્મા ગાંધીનું